Rajkotમાં કમોસમી વરસાદ વરસ્યો છે. જિલ્લા પંચાયતના સદસ્યએ કહ્યું કે માવઠાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જિલ્લા પંચાયત વિરોધ પક્ષના સદસ્ય મનસુખભાઈ સાકરિયાએ એક પત્ર લખ્યો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી અને કૃષિ મંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો. કૃષિમંત્રી સતત સાત દિવસ સુધી કમોસમી વરસાદને લઈને ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે તેવું કહેવાયું હતું. તલ, મગ, બાજરી, અડદ અને જુવાર જેવા મોટા પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. તાત્કાલિક જિલ્લામાં આ સર્વે કરીને વળતર આપવાની માંગ ઉઠી છે. ત્યારે rajkot જિલ્લામાં ઉનાળુ પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પશુપાલકોને ઘાસચારામાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
છેલ્લા સાતથી આઠ દિવસથી સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ, માવઠારૂપી વરસાદ છે એ પડી રહ્યો છે. આના અનુસંધાનમાં rajkot જિલ્લાની અંદર પણ ઘણી બધી ઘણા બધા ખેડૂતો છે એ પાણીવાળો વિસ્તાર છે, જ્યાં તલ, મગ, જુવાર, અડદ એવા ઉનાળુ પાકોનું વાવેતર કરેલું છે. આ ઉનાળુ પાકોની અંદર તૈયાર પાકો છે, જેવા કે અત્યારે તલ છે એ પાકવાની તૈયારી છે, મગ છે એ પાકવાની તૈયારી છે, અડદ છે એ પાકવાની તૈયારી છે, જુવાર છે એ પાકવાની તૈયારી છે. આ સમય દરમિયાન કમોસમી વરસાદ એટલે કે માવઠું પડતા આ ખેડૂતોની હાલત છે એ દયનીય થઈ છે. એટલે કે સિત્તેર થી એંસી ટકા પાક છે એ નાશ પામ્યો છે, એટલે કે આડો પડી ગયો છે, નુકસાની થઈ છે. તો આના સંદર્ભમાં મેં જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને જાણ કરી અને તારીખ બારના રોજ મેં ખેતીવાડી અધિકારીનો સંપર્ક કર્યો કે ભાઈ આપ તાત્કાલિક ધોરણે આ જે ખેડૂતો છે નુકસાની ગયું છે એનો તાત્કાલિક સર્વે કરો. તો જિલ્લા ખેતીવાડી અધિકારીએ મને એવો જવાબ આપ્યો કે ભાઈ આપણા વિસ્તારની અંદર ત્રીસ ટકાથી ઓછો વરસાદ છે, જેના કારણે એ સર્વે કરવાનો થતો નથી. તો મારે આપના માધ્યમથી સરકારમાં એવી રજૂઆત છે કે ભાઈ છેલ્લા આઠ દિવસથી વરસાદ પડે છે તો ત્રીસ ટકાથી પણ ઓછો વરસાદ હશે. તો મારે આપની સરકારમાં એવી રજૂઆત છે કે જ્યારે આપણે પાક નુકસાનીના સર્વેની વાત કરવી તો આપણને એવું બહાનું બતાવે છે કે આપણે ત્રીસ ટકાથી ઓછો વરસાદ હોવાના કારણે આપણે સહાય છે એ ચૂકવી શકતા નથી, સર્વે છે એ કરાવી શકતા નથી. આ અગાઉ મેં ગયા વર્ષે વિછિયા પંથકના પીપળી, રેઢુકી, અજમેર ખાસિયા વિસ્તારમાં ઓછો વરસાદ પડતા ત્યાં ખેડૂતો માટે અને પશુપાલકો માટે ઘાસચારાની વ્યવસ્થા માટે અને ખેડૂતોને સહાય માટે મતલબ અસર